આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોને દિલથી સ્વાગત કરું છું. હાલના વાગે છે પોચ ને પોચ વાગે વિડીયો સ્ટાર્ટ કરું છું, કેમ કે યાર હમણાં તો બીમાર થઈ ગયો છું, તાવ ને ખાંસી ને એવું બધું આવે છે, તો એટલા માટે યાર કોઈ વિડીયો બનાવવાનું મૂડ રહેતું નહીં, પણ તોય આપણે વિડીયો બનાવવા પડે, રજા પડે એવું ચાલે ના. તો તમે સપોર્ટ કર્યો એવાનો સપોર્ટ કરતા રહેજો. બસ ખેતરમાં આવ્યા હતા. અચ્છા, આપણે બટાકા જે ટૂંક સમયમાં કાઢવાની શરૂઆત કરવાની જ છે. બોણ હવે બળવા મોડી છે, તો બટાકા કાઢવાની પણ શરૂઆત કરી નાખવું છે. હવે ઓલમોસ્ટ આ બાજુ તો બળી ગયું છે બધું, આ તો બધું બળી ગયું છે. કે યાર તાવ આવી જાય કે ગમે તે થઈ જાય, વિડીયો બનાવ્યા વગર ચાલે ના. મિસ કરેલી છે કે આપણે રોજ વિડીયો બનાવવાનો એટલે બનાવવાનો જ. આપણે એમાં રજા પડે, એમાં સેટિંગ ના આવે, બે મિનિટનું એમાં આવશે. તો કાલે જવું છે બહાર, તો ક્યાં જવાનું છે તમને આગળ વિડીયો કાલના વિડીયોમાં તમને જોવા મળી જશે કે ક્યાં જવાનું છે બહાર, કે મસ્ત લોકેશન ઉપર જવાનું છે. તો એ તમને હિન્ટ તમને આપી દઉં કે એક દાડો તમે કીધું હતું કે હું બહાર જવાનો છું, પણ બધા જવા પણ હું નહોતો, જે હું રહી ગયો હતો. તો ફાઇનલી કાલ જવાનું છે મારે. તો જોઈએ છે વારું કેટલા વાગે જવાનું થાય છે. તમે વિડીયો જોવાનું ચાલુ રાખજો, તમને હું વિડીયોમાં બતાવીશ કાલના વિડીયોમાં કે હું ક્યાં જવાનો છું. અને મસ્ત લોકેશન છે, એ પણ પોખરા છે, નદી છે, એવું બધું છે. તો બસ ગાઈશ, આજનો વિડીયો માપનો બનશે, એટલો બધો મોટો નહીં બને કે એટલો બધો ઇન્ટરેસ્ટિંગ વિડીયો નહીં બને, માપનો બનશે. તમે સપોર્ટ કરે એને સપોર્ટ કરતા રહેજો. ત્યાં તો લોકેશન એક નંબર મસ્ત છે કે એકદમ થોડું થોડા વાદળ અને એ બધું વાતાવરણ છે. બસ ખેતરમાં ફરે, બટાકા જોવા હ અને બસ ફરે. તમને મારા ખેતરનું લોકેશન બતાવું કે મારા ખેતરનું લોકેશન કેવું છે. તો ગાઈસ, આ છે અમારા ખેતર બાજુનું લોકેશન કેવું છે કોમેન્ટ કરજો. એકદમ ગ્રીન ગ્રીન એટલે કે લીલું લીલું એકદમ બગીચા જેવું. તો ગાઈસ, આજે પેલો એ તમને કીધું હતું ને કે ફૂલોનો બગીચો, તો આ એ ખેતર છે આ ફૂલોનો બગીચાવાળું. તો હાલમાં તો ઓલમોસ્ટ ફૂલ એક નહીં દેખાતો, કેમ કે હાલમાં ફૂલ એક નહીં, કેમ કે હાલ બટાકા પાકી જાય હવે, એટલે હવે તો ફૂલ ના હોય. ચલો કોઈના કાલનો વિડીયો જોવાનું ભૂલજો મત. આજે તો બીમાર થઈ ગયો છું એટલે થોડુંક બોલું તો ખુશી આવે રહી, એટલે વધારે તો કોઈ બોલતો નહીં. અમારી ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને કરીએ સબસ્ક્રાઈબર, વિડીયોને કરીએ લાઈક. બસ આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તો ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજે એક સબસ્ક્રાઈબર, વિડીયોને કરી દેજે એક લાઈક. તો બસ જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.